અંકલેશ્વરમાં વરસાદની અંતિમ ઇનિંગ્સ વરસી રહેલા વરસાદને લઈ માર્ગો પર પુનઃ ગાબડા પડ્યા છે. તાજેતરમાં માંડ માંડ ગાબડા પૂરવામાં આવ્યા હતા અને પુનઃ ગાબડા પડી રહ્યા છે. જે વચ્ચે નેશનલ હાઇવે નંબર અડતાલીસ છેલ્લા ત્રણ દિવસથી ચક્કાજામ સર્જાઈ રહ્યો છે અને રોજે રોજ ત્રણથી પાંચ કિલોમીટર સુધી વાહનોના પૈંડા થંભી જાય છે. આજરોજ પુનઃ વાલિયા ચોકડીથી સંયોગ હોટલ સુધી વાહનોની કતાર સુરત તરફ જતા માર્ગ પર જોવા મળી હતી. આ વચ્ચે રાજપીપળા ચોકડીથી રાજપીપળા એકતાનગર તરફ જતો માર્ગ એક તરફ નવીનીકરણ ચાલી રહ્યું છે, ત્યાં સિંગલ ટ્રેક પર સારંગપુર સુધી વાહનોની અવરજવર કરી રહ્યા છે. જેમાં આજ રોજ માર્ગ પર પડેલા ખાડામાં એક ભારદારી વાહનો ખોટ ખાઈ ગયું હતું. ખાડાને લઈ એક્સેલ તૂટી જતા વાહનોની કતાર લાગી જવા પામી હતી, જે અન્ય આંતરિક માર્ગો પણ જામ થઈ ગયા હતા. તો જૂનો નેશનલ હાઇવે નંબર આઠ એવો ભરૂચ અને અંકલેશ્વરને જોડતો માર્ગ પણ હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. ટ્રાફિકથી બચવા ભારદારી વાહનો આ માર્ગ પર તેમજ અંકલેશ્વર શહેર થઈ હાંસોટથી સુરત તરફ જતા આ માર્ગો પર પણ હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. વકરતી જતી ટ્રાફિકની સમસ્યાને લઈને હજારો વાહન ચાલકો અટવાયા હતા. ડીઝલ અને સમયના વ્યય સાથે લોકોને ભારે હાલાકી વેઠવી પડી હતી.